નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી પીએબી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગતા ભગદડ મચી. વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં પીએબી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે. આ કંપની કેમિકલ ઇન્ટરમીડિયેટ અને ફાઇન કેમિકલ્સ જોડે સંકળાયેલું કાર્ય કરે છે. આજે કંપનીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. જોત જોતામાં આગ ફેલાઈ હતી અને ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આગની ઘટનાને પગલે ફાયર બ્રિગેડના લશ્કરો દોડી આવ્યા હતા. હાલ ફાયર જવાનોએ બાજી સંભાળી લીધી હતી. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નજીકની કંપનીઓને હાલ ખાલી કરવામાં આવી રહી છે. આગ લાગવાના પગલે વિસ્તારમાં કાળા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા છે, જેને અંદાજિત બે કિલોમીટર દૂર સુધી જોઈ શકાય તેમ છે. આ ઘટનાને પગલે ઔદ્યોગિક વસાહત ફાયર ટેન્ડરના સાયરનોથી ગુંજી ઉઠ્યું છે. ફાયરના જવાનોએ આગને પ્રસરતા અટકાવવાની સાથે તેના પર કાબુ મેળવવા માટે ચોતરફથી પાણીનો મારો ચલાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.